નમસ્કાર મિત્રો, તમારે કોઈ પણ પ્રોપર્ટીની ખરીદી કરવાની હોય અથવા તો જમીનની ખરીદી કરવાની હોય તો એના ખરીદી કરતા પહેલાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ જે છે ચેક કરી લેવા જરૂરી છે, એની આખી એક લિસ્ટ જે છે તૈયાર કરી છે અને એ લિસ્ટ જે છે એના સ્ટેપ બાય સ્ટેપ એક એક ડોક્યુમેન્ટ વિશે આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરીશું આપણે કે ભાઈ જમીનની ખરીદી કરતા પહેલાં તમારે કયા કયા ડોક્યુમેન્ટ ચકાસી લેવા જરૂરી છે, કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. પ્રોપર રીતે જે છે આખી લિસ્ટ તૈયાર કરવામાં આવી છે અને એન્ડમાં તમને એ લિસ્ટ છે તમારે ક્યાંથી મેળવવું એના વિશે પણ આપણે વાત કરીશું મિત્રો આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જમીન ખરીદતા પહેલાં આટલા ડોક્યુમેન્ટ જે છે એ તમારે ચેક કરી લેવા જરૂરી છે, આટલી આટલી બાબતો જે છે ચેક કરી લેવી જરૂરી છે. અહીં મેં 35 પ્રકારના ડોક્યુમેન્ટ અને અન્ય નિયમો જે છે એની આખી એક લિસ્ટ તૈયાર કરી છે મિત્રો. આટલી વસ્તુ તમે જાણી લેશો તો જિંદગીમાં તમે ક્યારેય પણ તમે છેતરાશો નહીં. તો આપણે ઝાઝી બાબતો ન કહેતા ડાયરેક્ટ સીધી જે છે લિસ્ટ ઉપર આપણે આવીએ કે આ લિસ્ટ જે છે એ તમે જોઈ શકો છો. એ 35 પ્રકારના નિયમો અને સાથે સાથે અમુક પાછળના જે નિયમો જે છે, વાતો જે છે તે પણ વાત કરી છે આપણે. અને આ લિસ્ટ આખી તૈયાર કરી રાખી છે, તો એ લિસ્ટ જે છે હું તમને આપી દઈશ. પરંતુ આપણે પહેલાં જે છે આપણે અહીંયા લિસ્ટની શરૂઆત કરીએ આપણે કે પહેલી બાબત કઈ છે. તો પહેલી બાબત કઈ છે? ઉત્તરોત્તર હકપત્રક તમારે જોવાના છે. તેમાં વચ્ચે કપાઈ ગયેલ ક્યાંય પણ વારસાઈ એન્ટ્રી ખૂટતી નથી ને એ ખાસ ચેક કરવાનું છે. ત્યાર પછી વારસાઈ આંબા જોવાના છે. દરેકના સાધનિક કાગળ કાઢી તે ચેક કરવા, તેમાં કોઈના વારસદારો છુપાયેલા નથી ને, મતલબ કે નામ નોંધવું ન હોય તો એવી રીતના તો કોઈ નથી ને, તો એ પણ તમારે ચેક કરવાનું છે. વારસાઈ એન્ટ્રીમાં કંઈ ઘટતું નથી તો તે પણ જોવાનું છે. 7 12 7 નંબરની સાકરિયાની કોલમમાં ઉત્તરોત્તર હકપત્રક મળે કે નહીં તો તે પણ તમે ચેક કરો. ટાઇટલ મળે છે કે નહીં તે પણ ચેક કરો. રેવન્યુ ટાઇટલ જોવાનું છે. ત્યાર પછી દરેકના સાધનિક કાગળ જોઈ અને ઉપરોક્ત નંબર ક્ષેત્રફળ મેળવતા જવાના છે. તેમાં ક્યાં ક્ષેત્રફળની ક્યાંક મતલબ કે સંગતતા તો નથી થઈ ને, તો તે પણ ચેક કરવાનું છે. બરાબર. હવે આ બધી વસ્તુ જે છે કદાચ તમને ન સમજાય તો તમે કોઈ સારા વકીલ જે છે એની પાસે જશો તો તમામ વસ્તુ તમને ચેક કરી આપશે અને ક્યાંથી આ ડોક્યુમેન્ટ કઢાવે તો એ પણ હું તમને કહું છું. ઉપરાંત મૂળ જમીન જે છે તે ઓરિજિનલ ખેડૂત ખાતેદારવાળી જમીન છે કે ક્યાંય બીજી છે તે પણ ખાસ જોવાનું છે. તેમાં વચ્ચે કોઈ ફરી ગયા હોય તો તેની ખાતેદારી તૂટતી નથી ને, તો તે પણ તમારે ચેક કરવાનું છે. મતલબ કે જમીન જે વેચી રહ્યો છે તો એ મૂળ ખેડૂત છે કે પછી જમીન બીજાની છે અને ખેડૂત પણ બીજો છે, તો એવું પણ ન થવું જોઈએ. જમીન વેચનાર ખેડૂત ખાતેદાર ઓરિજિનલ સર્ટિફિકેટની સાથે સાથે ખેડૂત ખાતેદારનું ઓરિજિનલ સર્ટિફિકેટ તો તમારે માગવાનું જ, પરંતુ સાથે સાથે પરિશિષ્ટ 1 લઈ અને ઉત્તરોત્તર હકપત્રક જોઈ અને તેની ખાતેદારી અખંડ છે કે નહીં તો તે પણ ચેક કરવાનું છે અખંડ ધારા નીચે.
ત્યાર પછી જમીન કઈ રીતે ફાળવવામાં આવેલી છે તે પણ જોવાનું છે. જમીનના ટીપણ મેળવવાના છે અને ટીપણની સાથે સાથે જો કોઈ વિસંગતતા તો નથી થઈને તો તે ચેક કરો. તેનો નકશો જોવાનો છે. નકશા પ્રમાણે જમીન ત્યાં જ આવેલી છે, મતલબ કે જે સ્થળે જમીન છે ત્યાં જ આવેલી છે કે આઘાપાછી થઈ છે, તો એ પણ તમારે ચેક કરવાનું છે. ત્યાર પછી 13મા નંબરની વાત કરીએ તો હિસ્સા ફોર્મ નંબર 4નું કેજીપી મતલબ કે કમી જાસ્તી પત્રક દુરસ્તી થયું છે કે નહીં તો તે પણ ચેક કરો. જમીન ઉપર કોઈના રોડ રસ્તાના પ્રશ્નો છે કે નહીં તો તે ચેક કરો. તે જમીનની અંદર પાણીના નિકાલા અથવા તો આજના વરસાદના જે પાણીના નિકાલા કોઈ રોકતો નથી ને તો તે ચેક કરવાનું છે. પરંતુ તે ચેક કરવું તમારા ડોક્યુમેન્ટની નહીં, તમે સ્થળ ઉપર જઈ અને આજુબાજુના જે ખેડૂતો હોય તો ત્યાં તમે તપાસ કરવી જરૂરી છે. કોઈ બોજા નોંધ રહી નથી ગઈ ને તો તે તમારે ચેક કરવાનું છે. જમીન પર સરકારી બોજો છે કે નહીં તો તે ચેક કરવાનું છે. બોજા મુક્તિ કરાવ્યા પછી જૂની બોજા નોંધ કોઈ રહેતી નથી કે તે ચેક કરવાનું છે. હવે આ મોટી બધી લિસ્ટ છે, બરાબર. આની લિસ્ટ જે છે હું તમને કમેન્ટ બોક્સમાં આપી દે અને પીડીએફ અને હું અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ રાખી દઈશ, તો ત્યાંથી તમે 2થી 3 વખત વાંચો એટલે ખ્યાલ પડી જશે. પરંતુ એક વખત પૂરો વિડીયો જોઈ લો એટલે તમને તમામ માહિતી જે છે મળી રહેશે. તેનો ટાઇટલ ક્લિયર છે કે નહીં તો તે ચેક કરો. વેચનાર અને ખરીદનાર એ જન્મજાત ખેડૂત હોવા જોઈએ અને એ પણ ખાસ કરીને ગુજરાતના ખેડૂતો હોવા જરૂરી છે, બરાબર. આ નિયમો પણ તમારે આમાં જોવો જરૂરી છે. જમીનનો પ્રકાર કયો છે? જમીનના પ્રકાર મુખ્યત્વે બે હોય છે મિત્રો. એક તો નવી શરતની હોય છે અને એક જૂની શરતની હોય છે. જૂની શરતની હોય તો લેવામાં વાંધો નહીં, મતલબ કે આગળ વધવામાં વાંધો નહીં, પરંતુ નવી શરતની જમીન હોય તો તમારે એમાં પડવું નહીં, કારણ કે એ બધું લોચાવાળી વસ્તુ હોય છે. જમીનના ટોચ મર્યાદાનો ભંગ થતો હોય તો એ જમીન પણ લેવી નહીં, કારણ કે એમાં ખાલસા થવાની અથવા તો શ્રી સરકાર થવાની સંભાવનાઓ રહેલી છે. જમીન સંપાદન કરવા માટે કોઈ કાર્યવાહી નથી થઈને તો તે પણ તમારે ચેક કરી લેવું જરૂરી છે. નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ તમારે કઢાવવું, જેથી જમીન ઉપર કોઈ લેણું હોય તો ખબર પડે અને ગ્રામ પંચાયતમાંથી અથવા તો ત્યાંથી મળી જશે. ચતુર્સીમાનો દાખલો જે છે તલાટી પાસેથી તમને મળી જશે. ગ્રામ નમૂનો નંબર 1, જેને સીમ ખરડો તરીકે ઓળખવામાં આવે છે, તો એ જે છે એ તમારે DILR કચેરી, જે ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ જે છે જિલ્લાની અંદર એક કચેરી હોય છે, બરાબર. અને ત્યાંથી મેં છે તમને કીધા છે તમામ ડોક્યુમેન્ટ તમને મળી જશે. ત્યાર પછી ફેશિયલ પત્રક જે છે તો તે પણ તમને ત્યાંથી મળી જશે. અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીને અંદર હોય તો 5 પ્લાન અને જોઈનિંગ સર્ટિફિકેટ કઢાવવું, એ પણ આ કચેરીથી મળી જશે. પરંતુ અર્બન ડેવલપમેન્ટ જે છે તો એ સિટીની અંદર તમારે આજુબાજુમાં જમીન આવતી હોય તો જ લાગુ પડશે. ગ્રામ્યમાં આ વસ્તુ ક્યાંય લાગુ પડતી નથી, એટલા માટે વધારે વિચારવાની કોઈ જરૂરિયાત નથી. તલાટી પાસેથી 16 નંબર પાણીપત્રક તમારે મેળવી લેવું જરૂરી છે. માપણી સીટની નકલ, માપણી કરેલી હોય તો તમને નકલ મળી જશે, ન કરાવેલ હોય તો તમારે માપણી કરાવીને ત્યારબાદ જ આગળ વધવું જરૂરી છે, કારણ કે એક વખત તમારો દસ્તાવેજ થઈ જશે.
ઓછી જમીન થશે તો કોઈ જવાબ દેશે નહીં. જમીન ખરીદી અને વેચાણ જેટલી વખત થઈ હોય તો તેના ઓરિજિનલ દસ્તાવેજ મેળવો. બીજું ખાસ એ જોવાનું છે મિત્રો કે આવા ખેડૂતની મૂળ ખેડૂત ખાતેદારી તૂટતી નથી એ પણ જોવું. જમીન વેચ્યા પછી મૂળ ખેડૂત ખાતેદાર મટી નથી જતો ને એ ખાસ ચેક કરવું. મતલબ કે જમીન જે છે તો એ વેચી અને એની પાસેથી કમસે કમ સામેવાળી વ્યક્તિ પાસે 1 એકર જમીન રહેવી જોઈએ, બરાબર. જો જમીન પૂરેપૂરી વેચી નાખતો હશે તો એ પણ જમીન ન લેવી, કારણ કે અત્યારે નવા નિયમ મુજબ તમને 300% પેનલ્ટી લાગી શકે છે, બરાબર. તો આ પ્રમાણનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ત્યાર પછી નોંધની વાત કરીએ તો મૂળ પ્રમોલગેશનથી હકપત્રકની તમામ ટાઇટલ નોંધો જે છે એ ચેક કરો. મૂળ નોંધો એટલે કે 1952થી 58 જે છે સાથણીવાળી જમીન હોય તો, બરાબર. અને બીજી જે છે 1970થી 72, આ નોંધો જે છે જુઓ, ત્યારથી આજ સુધી જે છે એ જેટલી વખત ટાઇટલ નોંધ થઈ હોય તેની કડી મેળવવી જોઈએ છે. આટલા મુદ્દાઓ બધા ક્લિયર હોય મિત્રો તો પછી તમે આગળ વધી શકો છો. હવે આગળ વધવામાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એના વિશે હું તમને કહું છું. સૌપ્રથમ જે છે સાકરિયાની કોલમમાં નકામી નોંધ કમી કરી અને ઘટતી નોંધ જે છે એ ઉમેરવાની રહેશે. ત્યાર પછી વારસદારોના બધાના સહમતિપત્ર નોટરાઇઝ કરી લેવા પણ જરૂરી છે. મતલબ કે જેની પાસેથી તમે જમીન લો, બરાબર, અને એના જે વારસદારો જે છે તો એ બધાની પણ સહી લેવાની છે. અથવા વેચનાર વ્યક્તિ પાસેથી બધા વારસદારોને રજિસ્ટર્ડ કચેરીએ લઈ જઈ અને અન્ય હકોમાં તમારે સહી કરાવી લેવાની છે. મતલબ કે સેવા અન્ય હકોમાં સહી કરાવી લેવાની છે, જેથી વારસદારો જે છે એ ભવિષ્યમાં એ જમીનનો દાવો કરી શકે નહીં. ખાસ વસ્તુ જે છે તમારે ત્યાં જે નીકળતો રસ્તો, જવા માટેનો રસ્તો જે છે એના વિશે ખાસ વાત કરો. મતલબ કે તમે ચોકસાઈપૂર્વક ચેક કરો, બરાબર, કે રસ્તાની વિગત ખાસ જુઓ. દાખલા તરીકે અન્ય વ્યક્તિની જમીનમાંથી તમારે એ જમીન ઉપર તમારે જવાનું હોય ત્યારે સામે વ્યક્તિને પૂછો કે આ રસ્તો જે છે એ ક્યાં છે. બીજાની જમીનમાંથી રસ્તો નીકળે તો તેનું સહમતિ પત્રક પણ માગો, બરાબર. અને એ ખેડૂતને પણ તમે પૂછવું જરૂરી છે. અથવા તો 7/12ની નકલમાં એ રસ્તો જે છે નોંધાયેલ છે કે નહીં તો એ ચેક કરો. અને દસ્તાવેજ પહેલાં કરો, પછી કંઈ નહીં થાય મિત્રો. એક વખત પૈસા અપાઈ ગયા પછી કોઈ જવાબ નહીં આપે. માટે ભલે થોડો ખર્ચો થાય પરંતુ મોટું નુકસાન જે છે એ થતાં બચી જશો મિત્રો. આર્ટિકલ જે છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તમામ માહિતી જે છે એમાં આપેલી છે મિત્રો, અને કમેન્ટ બોક્સમાં પણ રાખી દઈશ. તો આ આર્ટિકલ જે છે એક વખત અથવા તો બે વખત તમે વાંચો તો તમને ખ્યાલ પડી જશે. બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો જે છે શેર કરજો અથવા તો આર્ટિકલ જે છે શેર કરજો, જેથી એને પણ ખ્યાલ પડે, એ પણ છેતરાય નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.